દરેક વ્યક્તિને મિત્રો એવી ઈચ્છા હોય છે કે આવનારું વર્ષ મારા માટે ઉત્તમ અને સારું જાય. ત્યારે આજે આપણે ચર્ચા કરવાના છીએ કે વર્ષ બે હજાર છવ્વીસની સૌથી ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ રહેશે, જેમના જીવનનો શરૂ થશે હવે બે હજાર છવ્વીસમાં ગોલ્ડન પીરિયડ અને દરેક સપના થશે પૂરા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષ માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નવું વર્ષ એ મેષ રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, તમારું ભાગ્ય ચમકશે અને તમને તમારા સપનાની નોકરી મળશે. તમારી આવકમાં વધારો થશે. મેષ રાશિની સાથે જ મિથુન રાશિ માટે પણ નવું વર્ષ શાનદાર રહેશે. આ વર્ષ તમારા જીવનમાં ખુશી, સફળતા અને સમૃદ્ધિ લઈને આવશે. જ્યારે કન્યા રાશિના જાતકો માટે આ વર્ષ સુવર્ણ તકો પ્રદાન કરશે. આ તકોનો લાભ લઈ તમે તમારા કરિયરને ચમકાવી શકો છો. બાકીના રાશિચક્ર પર વિશેષ કેવો પ્રભાવ પડવાનો છે મેષ, મિથુન અને કન્યા રાશિના જાતકો, આવો જાણીએ તમારી રાશિ પર વિસ્તૃત બે હજાર છવ્વીસના વર્ષમાં ગ્રહોનો કેવો રહેશે સકારાત્મક પ્રભાવ. સર્વપ્રથમ વિસ્તારથી વાત કરી લઈએ જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો બે હજાર છવ્વીસમાં તમે થવાના છો માલામાલ અને ચમકશે કરિયર. નવું વર્ષ એ તમારા જીવનમાં ઘણી ખુશીઓ લઈને આવશે. તમને દરેક કાર્યમાં, દરેક કામમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં પહેલાંથી વધારે સુધારો થશે. મેષ રાશિના જાતકો, તમને તમારી મનપસંદ કંપનીમાં નોકરી મળવાનો યોગ આ વર્ષમાં બની રહ્યો છે. બૃહસ્પતિની દૃષ્ટિને કારણે તમારી આવકમાં અવશ્ય આ વર્ષે વધારો થશે. તમે આખા વર્ષ દરમિયાન ધન કમાતા રહેશો. આટલું જ નહીં, આ વર્ષ મેષ રાશિના વિદ્યાર્થીઓના સપના પણ પૂરા કરશે. આ વર્ષ તમને અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં પણ મદદ કરશે. તમે નવું ઘર અથવા વાહનની ખરીદી પણ આ વર્ષમાં કરી શકો છો. માટે વર્ષ બે હજાર છવ્વીસ મેષ રાશિના જાતકો તમારા માટે ઉત્તમ યોગકારક વર્ષ બનવાનું છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. તો આ વર્ષ મિથુન રાશિના જાતકો તમારા માટે કોઈ વરદાનથી કમ નથી.
આ વર્ષ તમારા જીવનમાં ખુશીઓ, સફળતા, સમૃદ્ધિ આ બધું લઈ અને આવશે. તમારા બધા સપના આ વર્ષમાં સાકાર થશે. બૃહસ્પતિની શુભ સ્થિતિ તમને ખૂબ જ લાભ કરાવશે. વિદ્યાર્થીઓને નસીબ સાથ આપશે. તમે કાર્યસ્થળ પર કોઈ મહત્વપૂર્ણ પદ પ્રાપ્ત કરવામાં સફળ આ વર્ષમાં થશો. તમે કામ માટે વિદેશ યાત્રા પણ કરી શકો છો. મિથુન રાશિના જાતકો, તમારા આત્મવિશ્વાસ અને હિંમત આ વર્ષમાં વધશે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ અને સારું આ વર્ષમાં રહે તેવી શક્યતાઓ છે તેવું ગ્રહ ગોચર સૂચવે છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિ. આખું વર્ષ કન્યા રાશિના જાતકો તમારા માટે ધન લાભનો યોગ બનશે. કન્યા રાશિના જાતકો માટે આ વર્ષ શાનદાર વર્ષ રહેવાનું છે. આ વર્ષ તમને કરિયરમાં પ્રગતિ માટે ઘણી સુવર્ણ તકો પ્રદાન કરશે. આ તકોનો લાભ લઈ અને તમે તમારા કરિયરને ચમકાવી શકો છો. જો તમે તમારા દુશ્મનો પર પ્રભુત્વ મેળવશો તો તમને વિવિધ માધ્યમો દ્વારા ધન એકઠું કરવાની અસંખ્ય તકો પણ મળી શકે છે. આ વર્ષે તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. આ વર્ષે તમે તમારા અધૂરા કાર્યો એક પછી એક પૂર્ણ કરી શકશો. તો મેષ, મિથુન તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર એવું બતાવે છે કે વર્ષ બે હજાર છવ્વીસની ત્રણ ભાગ્યશાળી રાશિઓ એ તમારી રાશિ બનવાની છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.